આજે વાત કરવી છે રાજકોટના ગોંડલના ગુમ થયેલા યુવકના શંકાસ્પદ મોતના મામલે, જેમાં નવો વળાંક સામે આવ્યો છે. યુવકના મૃત્યુ પહેલાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. મૃતદેહ 4 માર્ચથી પડ્યાની માહિતી પરિવારથી છુપાવી હોવાનું લાગી રહ્યું છે અને આ જાણકારી છુપાવતા પીઆઈ ગોસ્વામી પણ શંકાના દાયરામાં આવ્યા છે. અને યુવકના શંકાસ્પદ મોતના મામલે શું કહી રહ્યા છે રાજસ્થાનના સાંસદ હનુમાન બેનીવાલ, જાણીએ સમગ્ર ઘટના વિગતવાર. નમસ્કાર, હું નરેશ ચાવડા, Sanatan Satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. ગોંડલના ગાયત્રી નગરમાં રહેતા અને પાઉંભાજીનો ધંધો કરતા રતનલાલ શંકરલાલ જાટે આક્ષેપ કર્યા હતા કે ગત 2 માર્ચે હું અને મારો પુત્ર રાજકુમાર સાથે ઘરે જવા નીકળ્યા હતા. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના બંગલા સામેથી પસાર થયા હતા ત્યારે અમને પિતા પુત્રને અટકાવીને બંગલાની અંદર લઈ ગયા હતા. ત્યાં ગણેશ જાડેજા તથા 7થી 10 માણસોએ અમને માર માર્યો હતો. બાદમાં અમે બંને ઘરે જતા રહ્યા હતા. જો કે બાદમાં ખોટી રીતે માર મારવામાં આવ્યો હોવાથી પુત્ર રાજકુમાર એ જ દિવસે રાત્રે ફરી પૂર્વ ધારાસભ્યના બંગલે ફરિયાદ કરવા ગયો હતો, પરંતુ તે બાદ તે રહસ્યમય રીતે ગુમ થઈ ગયો હતો. આ બાબતે સ્થાનિક ગોંડલ પોલીસને જાણ કરાઈ હતી. ત્યારબાદ rajkot એસપીને પણ લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી. તે પછી ગોંડલ પોલીસે તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન પોલીસે 3 માર્ચના દિવસે મધરાત્રિએ 3 વાગ્યે કુવાડવા નજીક વાહન અડફેટે ઈજા પામ્યા બાદ મૃત્યુ પામેલા અજાણ્યા યુવાન અને ગોંડલના લાપતા યુવાન વચ્ચે સામ્યતા જણાતા એ દિશામાં તપાસ શરૂ કરી હતી. જે પછી મૃત્યુ પામનાર યુવક રાજકુમાર હોવાનું સામે આવતા કેસમાં નવો વળાંક સામે આવ્યો છે. મૃતક યુવક રાજકુમાર જ્યારે 3 માર્ચની રાત્રિના 2 વાગ્યાની આસપાસ ઘરેથી નીકળે છે ત્યારના સીસીટીવીમાં તે અલગ કપડામાં જોવા મળે છે અને હાલમાં જે સીસીટીવી વાયરલ થઈ રહ્યા છે કે જેમાં રાજકુમાર હોવાની ચર્ચા થઈ રહી છે તે સીસીટીવી 3 માર્ચ સવારના 8 વાગ્યાની આસપાસના છે, એટલે કે ઘરેથી નીકળ્યાને 6 કલાક બાદના છે. આ સીસીટીવીમાં તે નિર્વસ્ત્ર હાલતમાં જોવા મળે છે. આ સિવાયના જ્યારે તે સાંજે રામધામ આશ્રમ ખાતે પહોંચે છે ત્યારે તે અલગ કપડામાં જોવા મળે છે. જોકે આ મામલે મૃતકના પિતાનું કહેવું છે કે પોલીસે જે જાહેર કરેલા સીસીટીવી છે તે અધૂરા અને એડિટ કરેલા છે. હવે આ મામલે રાજકુમાર જાટનો પોસ્ટમોર્ટમ રિપોર્ટ પણ સામે આવ્યો છે, જેમાં યુવકના શરીરમાં નાની મોટી 48 ઈજાના નિશાન જોવા મળ્યા છે. બોથડ પદાર્થના ઘા અને બ્લન્ટ હાર્ટ એટેકથી મોત થયું છે. રિપોર્ટ બાદ હવે ગોંડલ પોલીસે પરિવારથી હકીકત છુપાવવાનું પણ સંભાવના જોવા મળી રહી છે. મૃતદેહ 4 માર્ચથી પડ્યાની માહિતી પરિવારથી છુપાવી હોવાનું લાગી રહ્યું છે. જાણકારી છુપાવતા પીઆઈ ગોસ્વામી પણ શંકાના દાયરામાં આવ્યા છે. પરિવારજનોએ જણાવ્યું છે કે પીઆઈ ગોસ્વામી 2 વાર હોસ્પિટલ ગયા હતા તો મૃતદેહ સિવિલ હોસ્પિટલમાં ન હોવાનું કયા આધારે તેમણે કહ્યું. હોસ્પિટલમાં તો 4 તારીખથી જ મૃતદેહ પડ્યો હતો.
પરિવારના આરોપ બાદ પોલીસ પણ શંકાના ઘેરામાં આવી છે અને રાજકુમારનો જ્યાં મૃતદેહ મળ્યો હતો ત્યાં શંકાસ્પદ કાર કોની હતી એ પણ એક સવાલ છે. યુવકના શંકાસ્પદ મોત મામલે રાજસ્થાનના સાંસદ હનુમાન બેનીવાલે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરીને આ અંગે સીબીઆઈની તપાસની માંગ કરી છે. તેમણે લખ્યું હતું કે હું ગોંડલના વિધાનસભા મત વિસ્તારમાં રાજસ્થાનના ભીલવાડાના યુવાન રાજકુમાર જાટની હત્યા તરફ લોકોનું ધ્યાન દોરું છું અને આ કેસમાં સીબીઆઈની તપાસની માંગ કરું છું, કારણ કે આ હત્યા કેસમાં ગોંડલના પૂર્વ ધારાસભ્ય અને તેમના પરિવારનું નામ આવી રહ્યું છે. જાટ સમુદાયના યુવાનની હત્યા સહન કરવામાં નહીં આવે. હું આ મુદ્દો લોકસભામાં ઉઠાવીશ. જ્યારે સોશિયલ મીડિયા ગ્રુપમાં પણ ચલો ગુજરાતની મુહિમ પણ છેડી દેવામાં આવી છે, જેથી લાગી રહ્યું છે કે આગામી સમયમાં આ યુવકના મોતના મામલે કોઈ મોટું આંદોલન છેડાઈ શકે છે. આપનું શું માનવું છે આ સમગ્ર ઘટના પર? કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. જય સનાતન, જય હિન્દ.